નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ પંદર બાર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આપણા ચેનલ ઉપર તમારે જે માહિતીની જરૂર છે એ માહિતી સોએ સો ટકા સાચી મળશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ નવસો રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો છાસઠ રૂપિયા હતો. ઘઉંની વાત કરવામાં આવે તો પાંચસો ત્રણથી પાંચસો સત્તાવન, કાળા તલ અઠ્યાવીસોથી બત્રીસો ચોવીસ રૂપિયા, મગ ચૌદસો પચાસથી એકવીસો, સોયાબીન નવસો પંદરથી નવસો ઓગણપચાસ, ચોળી આજે ત્રણ હજારથી બત્રીસો એકસઠ, પીળા ચણા નવસો દસથી અગિયારસો ત્રીસ રૂપિયા, સફેદ ચણા ચૌદસોથી પચીસો વીસ રૂપિયા. મેથીની વાત કરવામાં આવે તો એક હજારથી બારસો પચાસ, રચકાનું બીજ ત્રણ હજારથી આડત્રીસો રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં આજે બાજરીની તો ચારસોથી ચારસો એંસી, તુવેર સોળસો પાંચથી એકવીસો પંચાવન, રાયડો નવસો નેવુંથી એક હજાર દસ રૂપિયા, વટાણા એક હજારથી તેરસો, દેશી વાલ એક હજારથી ઓગણીસો પચાસ રૂપિયા, એરંડો અગિયારસોથી અગિયારસો પંચાવન, રાઈ અગિયારસો એંસીથી ચૌદસો ઓગણચાલીસ, અજમો અઢારસો એકવીસથી ત્રેવીસો એક, વરિયાળી સત્તરસો ચૌદથી સત્તરસો ચૌદ રૂપિયા. કલંજીની જો વાત કરીએ તો બત્રીસો ત્રીસથી બત્રીસો ત્રીસ. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં ડુંગળીની તો બસો પચાસથી ચારસો એંસી, લસણ બાવીસોથી સાડત્રીસો, અડદ પંદરસો પચાસથી ઓગણીસો રૂપિયા, ધાણા અગિયારસો પચીસથી પંદરસો પાંત્રીસ, ધાણી તેરસો એકાવનથી સોળસો ચોસઠ, તલ આજે સત્યાવીસોથી બત્રીસો સાઠ રૂપિયા, ઝીણી મગફળી અગિયારસો ચાલીસથી તેરસો પાંત્રીસ, જાડી મગફળી અગિયારસો વીસથી ચૌદસો સિત્તેર રૂપિયા. કપાસ આજે અગિયારસો સિત્તેરથી ચૌદસો નેવું રૂપિયા. વાત કરવામાં આવે જીરાની રાજકોટમાં આજે તો છ હજાર સો રૂપિયાથી સાત હજાર પાંચસો રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.